અરે અરે, મારા બાપની છોકર, એવો કંટાળો આવે છે ને. એક તો વળી પેલા ઉઘરોનિયા વળી આવું નહીં તો સારું છે ને, પાછી આ રક્ષાબંધન આવે છે, બોલો. અને એવો કંટાળ્યો છું ને, એટલે એક કોમ કરવું પડશે. મારો ભાઈ છે ને, હા, બંકો, એનો કોમમાં તો આવશે, કોમમાં તો આવશે. એના બંગલા જવું કે ઓટો બોટો મારું, જે વળી થોડા ઘણા એટલે ખાલી બુન્ના લઈ જાય કે એટલે બહુ થયું, બસ બીજું કોઈ જોતું નહીં. એ અંકિત બેટા,
હા બાપા,
ઓય ઓય,
આયો.
શું કરતો તો લ્યા?
ઓય ને આ ભેગમ પાણી પાઈને હાલ આયો છું.
એવું છે ને, ચાર પાણી કરી દીધો?
ઓવા. હો, ચા નાખી દીધી, પાણી પાઈ દીધું.
હા હા, કશો વાંધો નહીં. અમારું બેટું અહીંયા આપણે તો પોણી પડે છે નહીં?
ઓવા, સાપુ બાપુ હરખું કરવું પડશે બાબા.
શું કરવું તો પડશે. અરે કશો લ્યા, વિચારતો તો લ્યા.
હું કહું બાબા, ચા બનાવો, ચા લાવવા પૈસા આલો ને યાર.
હા, મારું બેટું બોલો, ચા કરું હું કોઈ ખબર જ પડતી નહીં. અરે ચારનું તો કરીએ છે આપણે.
હા.
આપણે પેલો શેધો ખરો કે એ દુકાને જજે કે વળી નોમ દેજે કે મારા બાપા આવશે ને એટલે હમણાં હોજુ પોકારશી હો ને, એવું કે હવ આપી દેશી તો હો ને, કે થોડું યાર કે હા
ઓવા. હા. હા હા, તમારું નામ દઉં? આપસી ખરા? હા હા, તારે બે હો, હું ચા લઈને આવું પાહું.
હવ ચા બા લેતા આય. અને મારું બેટું વિચારમાં પડ્યું શું કે તાર ભુવાન કોઈ હાલવા હાથમાં કોઈ સજ નહીં, બોલ.
કોક કરવું પડશે યાર.
તાન રક્ષાબંધન આવે છે ને એક તો, અને શું કરે કયો, તો કંટાળો આવે.
આવે જ છે ને. મારે રાખડીઓ બંધવાની, મારે હાલવા પડશે.
વાત તો સાચી છે, તારા બેટા ચો બુન છે એ જ બધું છે ને.
હા.
તાન હા હેડ, કશો વાંધો નહીં, ચા બોળ પણ ચા બા લઈને આય, બરોબર? બીજું કોઈ તો પતિ નહીં ગયું ને?
ના, બીજું કોઈ તો હાલ છે બધું.
છે ને? હાર હાર હેડ, એટલે હવ ચા બા લઈને આય હો છોકરા.
હા, તો હું ચા લઈને આવતા ને. હા.
મારે વળી આ છોકરું બાપરું ડાયું છે, વળી કોઈ દાડ જીદ બીદ કરતું નહીં, તે સારું છે કે લોકોનો છોકરો તો જોઈ જોઈને કે બાપા મારો તો ફોન જુઓ ને આ જુઓ ને, પણ મારું છોકરું બાપરું છે ને ડાયું છે તે વળી સારું છે. હેડો મુએ વળી ખેતર બાજુ છે ને મોટો મોટો મારી આવું કે હા. મારું બેટું ના મન તો હતું લઈને જવા દો આગળ આગળ, વળી ઓટો મારી આવું, વળી પોણી બોણી ભરવાની હોય તો થોડું કાઢતો આવું કે તાર. અરે મારા બાપની છોકરાને બોલો, એવો કંટાળો આવ્યો છે ને તો મારું બેટું ટૂંપો ખાઈ લો એવું થાય છે.
હા, મારા બાપની છોકરાને બોલો, આ માગવાવાળા તો હોમાન હોમા આવે છે ને, કરવું હું એ કોઈ ખબર જ નહીં પડતી. બોલો. હા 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 ભાઈ, હા કરી આલું યાર.
બાપુબા, આપડે પેલા શું કર્યું? 2 વરસ થયો.
વાત સાચી છે ભાઈ, 2 વર્ષ થયો, પણ હું છે આ વખત તો મારા પેલું વાયું હતું ને તે મારું બેટું કોઈ થયું નહીં ના, 2 મહિનાથી વરસાદ બંધ રહેતો નહીં, બરોબર છે?
હા, વેચી મારો ને વીઘો.
અરે યાર વીકું તો મારા એક ને એક છોકરું છે, વળી વીઘો છે, બરોબર?
પણ 2 વરસ થયો પછી મારા તો વેચ તો વેચે નહીં તમે તો હાલતા.
એ વાત સાચી છે ભાઈ મારા. ના 2 દાડા પછી જો રક્ષાબંધન આવે છે, બરોબર છે?
હા હા
તો સારું મારા બુન્ના હલવાય કોઈ હાલ છે નહીં, એટલે તમને કરી આલ્યો હું ભાઈ, એવું નહીં તમારા પૈસા છે ને તમને દૂધે ધોઈને આલ દઉં યાર.
હા, તો ભાઈ મારા જલ્દી કરજો પૈસાનું પછી યાર. તારી મને વાયદો આલો, પાકો વાયદો આલો. મારા રોજ રોજ ધક્કા ખાવાના, રોજ મારા પેટ્રોલ બાળીને હોય આવવાનું.
હા હા ભાઈ, વાત સાચી છે, પણ રક્ષાબંધન જતી રહે ને પછી હું તમને ગમે તે કરીને પૈસા તમારા પહોંચાડી દઉં ભાઈ, હો ને.
હા, તો પછી પોકારી દેજો,
પરથી ભાઈ ફાઇનલ પહોંચાડી દઉં ભાઈ.
બરાબર ને? હું જઉં.
હાર
હા.
બોલો, મારા બાપની શોખન એવો કંટાળો આવે છે ને, આમાં હવે ને હાલવા ચોથી એ જ મને કોઈ ખબર પડતી નહીં. બોલો ને, 2 દાડા પછી તો સારું રક્ષાબંધન છે. હા, ના હોય ને તો મારા બંકા જોડે જવા દો, પેલા એ કરવું પડશે. તાણ પૈસા વળી એના જોડે તો થોડા ઘણા માગું, વળી ટેકો બેકો કરી દે ભાઈ જ છે ને મારો, ટેકો તો કરશે જ ને, જવા તો દો એકવાર કો. તાણ
એ છોકરા, ઓમાય ઓમાય, હું જે કોમ પતી ગયું?
હવ.
કેટલું બાકી હતું? બધું પૂરું કરી દીધું?
હવ.
હા, એટલે તારે હમણાં આ પટાકા પાડો તાર. એ તું આ સાઈડ આય કારિયા, પટાકા પાડો. આ છોકરું કમ્પ્લીટ. તું છે જ
ખેંચું જ કરી.
તારી
ના ફૂટે તો મૂકો.
બસ બસ, બેજો. આપણે પેલી બુનો આપવાની હતી, ફોન કર્યો? હે, કશું વાંધો નહીં, આપો. એ લે, તું ફરીથી પટાકા પાડ. અરે એ ભાઈ, કાલે કહું લે.
અરે મારા બાપની છોકરા ભાઈ બેઠા છો, મજામાં છો કે
હા ભાઈ, બેહો.
શું કરો કયો?
કોઈ ના, મારે તો લે પોણી મજા.
હા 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 ભાઈ, તમારો ડિસ્કારા જ છે કે યાર, હું પાછું મકાન બકાન ચકાચક કરી દીધું છે,
હો, ગીત કાળા પટાકા પાડો. હા,
મકાન બકાન ચકાચક કર્યું છે.
આ તો ખેતરમાં વારો જ છે, ઘેર તો બંગલો બધે.
હા
હો રે,
સારું સારું ભાઈ, મને ખબર છે, પણ એક કોમ હતું એટલે આવ્યો તો.
મોઘી મારી દયા.
હા.
હવ રે.
કોમ હતું એટલે આવ્યો છું યાર.
હવ રે, તમારે તો કોમ આવી જ ગયું અહીં. તહેવાર આવ્યો નહીં, કોમ આવી ગયું.
એટલે ભાઈ રક્ષાબંધન આવે છે ને એટલે આવ્યો છું યાર, નકર ના હોત યાર.
હા, એ તો ભાઈ આમાં મને ખબર હે તમે હું કોમથી આવ્યા, પણ જે રસ્તા આવ્યો ને એ રસ્તા પર હા જતા રહેશો. જો
એટલે ભાઈ શું ને એટલે આવ્યો છું યાર, કોઈ પારકા જોડે આવ્યો તો બરોબર વસ્તુ છે યાર.
એ તો મજૂરી કરવી પડે, એમને થોડું આગળ રવાય છે. ઘેર બેસી દે વાત કરી છે,
વાત સાચી છે ભાઈ, પણ થોડો ઘણો ટેકો કર્યો હોત તો સારું હતું યાર.
વાત જ ના થાય.
એટલું કરો કે યાર.
ના ના પાડી. હા લાલા, જે રસ્તા હતા ને એ રસ્તા પર હા જતા.
સારું હેડો ને ભાઈ, બીજા ચોકથી કોક કરીશું, એમાં શું કરે તાન કયો.
છોકરો તમને કહી દઉં, આયતા આયરું લુખવારે આવે ને ઘેરથી પૂછ્યા વગર હાલતા ના ને થાપાય પછી હું ને. ઓવો પાછા હા જાય બે હો, હું મેલામાં ઓટો મારીને આવું. અને આપણે બુનોને આવે ને તમારા ફઈઓને તો ઘરમાં બિહારજો પાછા. ઓવો હારું હેડો તાર હું જઉં હોય.
હા, હવે કોમ પતી ગયું.
ભાવતા છે હવે.
હા, તો વાત તો પૈસા નહીં હાલતા.
આઈફોન લાવવો.
આઈફોન લાવવો એટલે પૈસા હાલતા નહીં, રૂપિયા વાપરવા હાલતા નહીં.
તાન આ ઢોકળા ચાંદનો લઈ આલ્યો.
તાન આ ડોકલો તાન નો લઈ આલે. આવો આવો ભાઈ, આવો આવો.
આવો ભાઈ.
કોઈ નહીં, ફોન ધંધો કરીએ, તમે બીજું કરીએ. એ હવે આવતા હશે, હું ફોન કરીને બોલાવું. ગમે ગયા છે. હલો, હવે ચોકન હો.
હા અરે યાર, તું ફોન કરી કરી હું કઈ હેરાન કરી?
આ ભાઈ આવે છે ભાઈ.
મારી. હા, કોણ આવ્યું? બુન આવી?
ઓવા, આ જલ્દી આવજો.
એ હા, હું આવે. એ હા, જલ્દી આવ્યો, દોડ્યો દોડ્યો.
એ હા હા, પૂછી લેતા.
એ હારે.
પાણી બોણી પીવો.
બેહો.
બોલો, બીજું કેવું? શાંતિ?
હા, કંકોડી આવી. હો હો, કંકોડી આવી. આ તો એ ખુશ કર્યું, 100 રૂપિયા લીધો. હું વાત કરો, કોઈને ના લેવો એટલા પૈસા લીધો. તાની બધી જલ્દી જવા દે. પેલા બે ગોવા. એ કંકોડી, બોલા બોલ.
શું છે માં ફોન?
જો સર અંબા, એટલે મને કે તમે તું એકલી જા, હું આવું છું ભાઈ.
હા, એવું હે?
ઓહો,
હા, હું એ તને મહેલા મોટો મારતો આવ્યો તારે.
એવું છે? એ મેં એ કીધું રક્ષાબંધન હતી, મને જવા દે.
ના ના, એ તો ફરજમાં આવે.
હા, ઓહો, તો
વાત સાચી હે ને. ચા બા પાયો કે પોણી બોણી?
પોણી પાયું, ચાર બાકી હે.
ખબર પડે કે નહીં? પછી ચા નો આવ્યો ભાઈ. હા,
પોણી પાયું અમે તો.
ચા બા પીવો બુન?
કોઈ નહીં, તો છોકરો એ ખબર ના પડે છોકરા.
એ ચા બા પીવો મુકાવી દઉં.
ઓહો, તો ચા તો પીવો જ પડે ને.
હા, આ છોકરા તું આપણે ચા મૂકી રહ્યા પાહો, જલ્દી મૂકીએ પાહો.
હા.
બોલો, શું બીજું શાંતિ?
બસ શાંતિ છે.
હા, કેવા જાય
બસ કીધું રાખી બાકી બોલ દઉં.
હવે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લડકી ને કંકુરી ઝુલાવે. આ હું છું કે
કોઈ નહીં, શું થાય?
મુઠ્ઠી વાત, મુઠ્ઠી વાત. આ તારો મોટો ભાઈ હે ને, જે આલે એ મુઠ્ઠી વાળી લઈ લેવાની.
એ તો એવું જ હોય ને, અમે જે હાલે લઈ લેવું પડે.
તારે
તો એ વળી આટલું મોટું નોમ છે, ઘર છે, જમીન છે, કોઈ નહીં 100 રૂપિયા આલે.
હવે દૂધ પતી ગયું, દૂધ પતી ગયું.
હા હા, જે આપણને આ ભાઈ ના ઈકન જો, આપણે ઈકન જવાનું જ છે ને આપણે.
ઓહો, મારે જવાન છે, વાંધો ને, હું તો બી લઈ જાત.
હા, ઓવર દૂધ નહીં અમારી પાસે.
એ તો વાંધો નહીં, હેડો ને.
એ બે હોય બે હો.
હો, હું હા, મારે જવું છે હજુ, તો જવું છે હજુ, બીજે જવાનું છે.
એવું હા હા, અને કોક દાડો નવરો છો તો આવો, ફોન લઈને આ થાય.
હો, હા, આવું હો, અને આવજો.
એ હા, એ હા, આવજો.
હા, આવજો ને.
હા,
હા, આવજો.
લે તમે કોમું વર્ગી જો, આપણે બેસવાનું કોમ હતું ને જરા. છોકરો અમા
હા. હા.
આપણે મા બુન ચોખન જો. હું પાછળ પાછળ જો ને, હું હાથે લઈને જોઈ રહ્યો ને હોભરો, બરોબર?
હા. હા.
જો હું કી એ યાદ રાખજો બા.
એ હા.
ઓવર જલ્દી.
મારા બાપની છોકર, મારો ભાઈબંધ લંગોટિયો બાપરો હારો માણસ હો. ભાઈ તો કોમમાં ના આવ્યો બોલો, પણ અમારા જીવનભાઈ ખરું ને, બાપરો ભગવાનનો મળે. મને કે લ્યો તમ તાર પૈસા જે જોવું લઈ જાઓ, તમ તાર શાંતિ શાંતિ આલજો. તાણે બોલો, અને મારા અંગાત પાછા હોની જોડે આયા બોલો. અને દાગીનો વળી બૂન કે કે કરતી હતી તે વળી નોખીને આયા. હેરોન બાપની બુટ્ટીઓ નતો ને તે હોનાનો કરાવવા નોખીને આવ્યો છું. તાણે અમે એવો થાચ્યો છું ને તે થોડી વાર આરામ કરી લઉં. વળી બૂન બૂન આવતો કરતો હોય વળી, અને વળી મારા છોકરાને મોકલ્યો છે તે વળી એ ચાન બધું લેવા મોકલ્યો છે તો આવશે. તાન થોડી વાર આરામ કરી લઉં કે.
ભાઈ તો ઊંઘ્યા છે. હા ભાઈ, હા ભાઈ, ઊંઘ્યા?
હા બુન, કંકુ બુન આવો. હા, હાલ હું વળી ગયો તો પેલો ભાઈ બંધ નહીં મારો
હમ. કોણ?
જીવનભાઈ, તે વળી જો તો યુવાન તો તે વળી જઈને આવ્યો ને હાલ વળી આડો પડ્યો.
ઓહો.
કયો?
હા ભાઈ, શાંતિ છે. અને કીધું પેલા બંકાભાઈને તો જતી એ કીધું અહીંયા થઈ પછી ઘેર જાઉં કીધું.
હા, જઈને આવ્યો તો યુવાને તો સારું આલ્યું છે, કેમ કે પૈસા પૈસા બધું સારું છે એટલે.
ઓહો. હારું તો આમાં શું હાલીએ?
હા,
હા યાર, ભાઈ આવ્યો.
ઓહો બેટા, ચો જતો?
બસ આ ગોમમાં ચા મોરસ ને બધું લેવા જતો.
હા.
હોવે.
હારું, મને તો આમાં આલ્યું છે જે આલીએ.
એવું છે.
ખાલી નોમના જ છીએ તો મોટા ભાઈ એમ.
સાચી વાત છે. હું જોતો બુન,
લ્યો પોની.
પોણી બોણી પીવો. જોતો હું બુન
કોણ છે ગયો?
બંકાભાઈ ઘેર જોતો કોમથી, એટલે મારા તો થોડું ઘર તમને ખબર તો છે કે થોડું પેલી એ છે તે વળી મી કીધું પારકા જોડે કોક જોડે ટેકો લેવા જવું એના કરતી કીધું ભાઈના જોડે જવું સારું
હા તે. ઓહો, એ તો આમાં જ. ઓહો ઓહો. જેવું કીધું?
ના. લે બુન, શું કરું કયો?
ના લે.
તાન પછી પેલો મારો ભાઈબંધ નહીં જીવનભાઈ, ઈવન તો જો તે વળી થોડો ટેકો કરે ઈવોને મને.
હા જીવનભાઈ. એ મુએ જઈને આવી, મને લાગ્યું કે ભાઈ કોઈક આલશે થોડું સારું, અને 100 રૂપિયા આલ્યા.
હા, ના હોય હમુદા બસ 100 રૂપિયા તો લે.
તાના.
મારા બાપની છોકરાને બોલો બુન તો લે આલો ને એટલું બધા તાને પાછી એ 100 રૂપિયા બસ પકડાઈ દીધા બોલો.
મેં કીધું છોકરાને કીધું કોક લાવો થશે તો કોક ભાઈ આલશે. કારણ કીધું એ 100 રૂપિયા આલે, બીજું કોઈ આલ્યું નહીં.
હા હા, સાચી વાત છે.
મેં કીધું હતો નહીં, ભાઈ જ છે ને, કીધું છે આલ્યું.
તો અંકિત બેટા ચાબા લેતા હેડો ને, ચાબા પો.
હા. હા, ચા તૈયાર જ છે.
હા,
તૈયાર જ છે ચા.
તૈયાર છે
આવો.
મેં કીધું ભાઈને રાખડી બોધતી જાઉં.
તો હા હેડો બધો ને.
આપણે તો ગોટો સારો લાગે નહીં બુન?
તાન.
તાણ.
જે મળ્યો લાઈ.
ના ના, બરોબર છે. એ તો અમે કેવું છે, કાઠીને દોયરો બોધો ને બુન, તો એ રાખડી રાખડી જ કહેવાય.
હા, એ તો છે જ ને.
એ તો જેને ખબર પડતી હોય ને એને ખબર પડે.
લ્યો ભાઈ ચા.
લે.
બાપા, પીવો છે તમારે?
ના બસ.
એ કેવું ચાલે, શાંતિ છે બીજી?
હા બુન, હાલ તો શાંતિ છે. લ્યો, જેટલા છે એટલા આલું છું, બરોબર?
એ જે હાલે.
અને દાગીના કરવાનો અખ્યા છે.
એ તો ચાલો જ.
આમાં તમારે આલીએ એટલું ઓછું છે.
સારું હેડો.
તાણ એટલે મેં કહ્યું પેલા હેરો ને બુટીઓને કરાવવા આલ્યું છે.
હા.
આવી જો ને એટલે હું પહોંચાડી દઉં હો ને.
એ સારું.
અને
સારું ના કહેવાય ભાઈ, કશું છે નહીં તો એ 500 ના દાગીના આલ્યા અને પેલા સીધે ઘર છે, જમીન છે, બધું છે, તો એ મને 100 રૂપિયા આલ્યા. એનો ને ભાઈ જ છે ને જે આલ્યું એનો.
બુન વાપરો છો?
હા.
છોકરો તો સારું ભણે છે ને? માર ભણો.
આવ આવ.
હાર હાર, અને ભણાવજો પાછો એને હો.
હાર. હોવા બનાવવાનો છે ને.
ઓવ, નકર પાછા રખડ્યું નહીં.
સારું હેડો, હું જાઉં આમાં.
હાર હાર.
હો.
હાર.
હાર આવજો.
હો, આવજો.
હા.
આવજો ભાઈ.
હો.
હાર આવજો એને લે.
ચાલ છે બુન, રવા દો, ના લેવા તો
આવજો હો. ના ના લેવાય,
એ તો લેવો
ચાલો.
ના લેવાય.
પડી હે. હો, આવજો.
હાર. આપણી બુન ના આલીએ ને એટલું ઓછું,
હા હા
જેટલું આલીએ એટલું ઓછું છે ભાઈ. ભણે જો બુનો ના આલો ને એટલું તમારે ડબલ થાય ભાઈ, એવું હોય.
હા, વાત સાચી બાપા.
બરોબર? એટલે આપણે પહેલાંથી છે ને સંસ્કાર સારા જ રાખ્યા છે.
હા
શું કહ્યું?
ડાયરેક્ટ લઈ ગયું.
આપડે બાપાને કેવું પડશે હવે તો.
આપણે હવે ભાના જઈને કેવું પડશે, કેવું પડશે.
ઈ વચ્ચે 100 રૂપિયા આલે, આપણો રૂપિયો આલ્યો.
હમ. હા.
મારા બાપની શું કશો હતો નહીં હેડ.
હા.
કોઈ કહેતો જ નતો ને પેલો ભાઈ આપણા શેઠો કોઈ કહેતો જ નતો ને દુકાન વાળો.
ના, ઈવોને નોમ દીધું એટલે આપી દીધું ચા મોરસ ને બધું.
હા ને, હા, હમણાં હોજે પૈસા હું પોકાડી દઉં છું, બરોબર છે?
હવ. હા
અને ઢોરો ચાર પૂરો કરી દો ખાલી, હો ને.
હા, ચા પૂરો કરી દઉં, ખેતરમાં જઈ વાઢે આવું બીજું.
હા હા, હો ને, હો ને, એટલું કામ કરો હો બેટા.
એ હા હા.
હા, મારો છોકરો બાપરો સારો છે, બોલો. જે કહીએ એમાં બધો હા હા બાપા તમે કરો એ ખરું, બોલો. તાણ હવે અમે મને આરામ જ કરવા દે, કે થાક્યું છું ને એવું. તાણ.
બાપાને જઈને કહીએ ફટાફટ.
હા હા, જલ્દી.
અરે આ બાજુ ઊભા છે.
વાત કેવા હતો તો પણ તમે મને મોકલ્યા નતા?
હું વાત છે? હું વાત લઈને આવ્યો?
તે તો 500 રૂપિયા આલ્યા.
ના હોય.
રાખડી બોધી 100 રૂપિયા આલ્યા.
અને ભાઈએ તો છોકરાને 100 રૂપિયા આલ્યા.
અને તમને
આ મને કોઈ નહીં આલ્યું.
અમે તો હું આલી તું આ દાગીનો બનાવવા મેલ્યો હતો.
હું વાત કરી?
તાણ એરો પેલી હોનાની.
ના હોય.
તાન તાન
રૂપિયે મેલી.
પણ તમને 100 રૂપિયા ના લઈ ખોટું ના લાગ્યું તમને?
ખોટું જ લાગ્યું ને,
ખોટું જ લાગે.
ચાની વાત કરી.
જબ્બર ખોટું લાગ્યું મને તો.
ભલે ભલે એને હોનાનો દોરો વાળ્યો, આપણે કોઈ હોનાની દોરાની જરૂર નહીં. પૈસા જોવું જા પેલું હે ને પેલા ને સોન ભરવાનું બાકી હે ને, એ બે ભેગા થઈને સોન ભરી દો હો. રાખડીને તો વાત કરી. અરે આ પૈસા પૈસા હું કરો લે, તમારો બા નહીં ગયું તો વાઘ જેવો એ ને મારો વાઘ આવ્યો. જય માતાજી મિત્રો, આવીએ તમારા ડુપ્લિકેટ બંકો અને આપણે યુટ્યુબ આઈડી નામ છે GJ 18 comedy king. નવો વિડીયો આવી જવાનો હો કાલથી, તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા ના. આપણે રક્ષાબંધનનો વિડીયો હો, તો ફૂલ નહીં ફૂલની પોખરી જે મળે એ આલી દેવાનું, પણ આપણે એ વિડીયો વધારેમાં વધારે શેર લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા ના. અને આપણે ટીમના માણસો
મારા બાપની જોખન વાતો તો અલગ છે. આ વિડીયો તમે જોયું છે મિત્રો, બરોબર છે? એટલે ઘણી જગ્યાએ આવું બધું થતું હોય છે. એટલે જે મળે ફૂલ નહીં તો ફૂલની પોખડી બુનો ના હાલે, કોઈ ઘટી જાય નહીં, બરોબર છે? એટલે બાપરો આવ્યો હોય તો જે મળે આલુ, બરોબર છે? અને અમારી ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો, બરોબર છે?
GJ 18 comedy king.
comedy King.
હે ને મારો વાઘ આવ્યો.
જય માતાજી.
જય માતાજી.